હવે વાડીએ આટો મારવા જાવું છે, તું આવી છે પણ ભાગ્યાને દઈ દીધી છે. અત્યારે કામ કરતા હોય કે ન કરતા હોય કઈ ખબર ના, અને મને એના ઉપર ભરોસો નથી, ધ્યાન નહીં રાખતા હોય. હવે વાડી આટો મારતી આવું, તુરમાં આટો મારતી આવું, જોઈતી આવું. શું કરો છો ભાગ્ય?
જવાન તોય નીંદ છી.
ત્યાં બધી તુર રોજડા ખાઈ ગયા છે, ધ્યાન રાખો છો કે રાખતા જ નથી? રાખવું તો સી, તોય તે ખાઈ જાય છે. હરખી ધ્યાન રાખતા હોય તો.
શેઠાણી આખી રાત જાગવી છી તોય રોજડા આવી જાય, શું અમાર કરવું?
આ ત્યાં આપણા બડખે રે ઈને તો આપણા જેવી જ તું છે ને, આપણા જેવડી જ છે, એને કાંઈ નથી ખાવું, એનો માટો મારીને જ આવી. ઓલા એક કૂતરું છે એટલે નથી જાતે એમાં રોજડા. તે રહ્યું ને કેવું કરવું છે, આપણે એક પૂતળું બનાવી નાખવી, નકર્યું ને તમારે કાંઈ નહીં વધે ને મારે કાંઈ નહીં વધે, એમણામ રખડશું.
હા, આપણે એક પૂતળું બનાવતા સમજો, ઝારે ખાઈ ગયા, તુરે ખાઈ ગયા, બધુંય ખાઈ ગયા.
હા, એટલે જ છે ને નકરા ભૂંદડા ને રોજડા આવે છે. હવે આપણે એક પૂતળું બનાવી નાખવી.
હાલો
હાલો તો સાડીઓ બની ગયો છે, હવે ખાલી એક બુસ્કોટ પહેરાઈ દેવી, પછી સાડીઓ તૈયાર. હવે બુસ્કોટ પહેરાઈ દેવી. હવે કઈક આપણે વચ્ચે તું સારી થાય છે. હવે તો હારી જ થાય ને, હવે રોજડા ભૂંદડા કાંઈ નહીં આવે. હવે કાંઈ કા બનાવી નાખી સાડીઓ. તો સારું, હવે ઘરે વહી જાવી. હવે તો કાંઈ રોજડા ભૂંદડા આવશે નહીં. સાડીઓ બની ગયો એટલે હવે પછી આમ ખોડી આવી એટલે હા ને. હા, સાડીઓ બની ગયો, હવે વિયા જઈ.
શેઠાણી, આ માથે કાક મેક દ્યો.
હું મેકવું?
આ એ પીડ્યું હેલ્મેટ
અરે હા, હોય કેદું નું પડ્યું જ છે, આમ મૂકી દઉં
મેક.
નકર ખબર પડી જશે. હાલો બની ગયો હવે. હાલો હરખો ખોડી દેવી, વિયા જઈ. હાલો હાલો ખોડાઈ ગયો, હવે વિયા જઈ.
હાલો
આમ જોને પહેલા તુર કેવી થઈ ગઈ.
બની ગઈ હાવ.
શું કરવાનું? બેહીન બેહીન વાતો કરી બે.
હા હાલો,
એટલે આપણે આ તુર કેમ નથી થતી?
એટલે મને એવું ખબર,
આપણે આ કઈક તો રોજડા જ નથી રહેવા દેતા.
રોજા રહેવા જ નથી દેતા. ઓલો પાડીસાની જોને કેટલી મોટી થઈ ગઈ, એને બે ત્રણ દીમાં ઝીંગું હતું નહીં જાય, આપણે જે ફાલે નહીં આવતો.
એટલે એટલે એને કેવું માજ્યું સારું કઈક એને ઓલું મૂક્યું હે ને લાઈટ વાળું, તો એને ઓલા માજા રોજડા જ નહીં જતા.
હા, તારો ડોહો એને ઓલો કૂતરું કહેવાય, કૂતરો.
એને પૂતળું કહેવાય.
હા,
હાલને આપણે લગાડી દેવી.
પણ આપણે કે હે આપણા પાસે ક્યાં લાઈટો લેવાના પૈસા દે ખાલી.
શું આ તુરમાં કઈ નહીં વળતું ને આપણે ઈ એને માજે કેવું લગાડ્યું કા?
હા, ઈ પૈસા વાળા એટલે ઈ લગાડે, આપણા પાસે પૈસા નથી એટલે
આપણે હાલ એટલે તેને હાલને આપણે એવું બનાવી.
પૈસા નથી, નકર તો બનાવી. લાઈટ પૈસા આયા કઈ પાસે પેલા નથી એટલે તો કેવી.
હાલ આપણે એનો નથી, હાલને આપણે બે હાલને આપણે બે એમાં ચોરી આવી.
હાલ જોરી આવું દે, હાલ હવે થા.
હાલ આમ તો હું હમણાં હમણાં ઓઇલ બસ આટો મારીને આવ્યો ને ત્યારે હે ની બધા વાડી રખડતા હતા.
હમ તો હાલ
હાલ
હારું, આપણે કાળુનો આ સાડીઓ બનાવી નાખ્યો છે ને, તે હજી એક વખત રોજડા નથી આયા. અને કાળુના નું ને બધા રોજડા ઓલા બાજુવાળાના જાય છે, એને બધું ખાઈ ગયા. આપણે જો ફાલ આવી ગયો છે અને આપણે હમણાં પૈસા ચાલુ થઈ જશે. સારું કરો, આપણે સાડીઓ સાડીઓ બનાવી નાખ્યો, રોજડા ન આવતા. હા, સારું કર્યું, નકર તો અત્યારે આપણે કેટલા રોજડા આવી ગયા હોત.
હાલો, જે એક આ ઓલા ખૂણે એક બનાવી નાખી, જો એને ખૂટી રહ્યું ને તો આપડે ઓલા માં આવશે, પાછું ચાલુ થઈ જાય છે.
હા, એક બનાવી જ નાખવો છે તે પછી આપણા વાળામાં આવે જ નહીં.
હા,
ઈ યાર, હાલ જલ્દી હાલ, બાજુ વાળા ખાવા ગયા હે એટલે આપણે બે ચોરી લીચું સાડ્યું.
હાલ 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 હાલ.
હાલ. એલા સાડિયો કેવો હે, હાવ પાતળો લાગે છે,
પણ આમ તો જો લાઈટું બાઈટું બધું સોટાડ્યું આમ જો,
અચલ ચમકે હે એક નંબરનો. એટલે તો એના ઓલા રોજડા મોદ આવે ને,
પછી ક્યાંથી રોજડા આવે? આપણું બધું ખાઈ જાય અને ખાય. આમ જો તો કેવો મસ્તીનો સારું.
ફાલ હોતો ને આવી ગયો જોતો ખરા.
તો પછી
આપણે ઓલામાં કાંઈ ન રહેવા દીધું. હાલ ઉપાડી જ લેવી.
હા હાલ નકર હમણાં ઓલા આવી જશે. હાલ
અહીંયા અહીંયા એલા ઉપર.
ના ઉપર તો નથી એલા.
અલા અરે બોન, આ સાજણા આપણા સાડિયા પાસે શું કરે છે?
એ લગભગ સોરી જાય છે, જો.
એટલે હા, કાઢતા હોય એવું જ લાગે છે, જોને બળ કરે.
હા હા, જો જો.
તો ખરા કેટલી આવી કે જલ્દી ઉપાડ.
હાલો હાલો.
એલા ઉપાડ, એલા આયા પૂગી ગયા.
લા ઉપર છેતરી આયા.
અમારા આવા વિડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.